Vadodara મહાનગરપાલિકા ખાતે વંદે માતરમ્ @ 150 કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રગીત વંદે માતરમની રચનાને 150 વર્ષ પૂર્ણ થયા છે. વંદે માતરમની 150 વર્ષ પૂર્ણ થયાની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે. તેવામાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ ઉજવણી નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીના પ્રાંગણમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં Vadodara ના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર સહિત પદાધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના અગ્રીમો, કાર્યકર્તાઓ, મોટી સંખ્યામાં શહેરના લોકો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા અને જ્યાં સૌએ ભેગા થઈ રાષ્ટ્રગીત વંદે માતરમનું સામૂહિક ગાન કર્યું હતું.
નવી પેઢી સુધી તેનું મહત્વ પહોંચાડવા પ્રયાસરત રહીશ. પારિવારિક અને સામાજિક જીવનમાં ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ અને દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ. ધન્યવાદ. અને આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક એવી સ્વદેશી વસ્તુઓને જ અપનાવીશ. ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ. ગામ, ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરીશ. સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો અને બાળકોને.
પાછળ લે, પાછળ લે.
માતરમ સુજલાં સુફલાં મલયજ શીતલાં સસ્યશ્યામલાં માતરમ વંદે માતરમ. પુલકિતયામિની ફુલ્લકુસુમિતા માતરમ શ્યામલાં સરલાં સુસ્મિતાં ભૂષિતાં ધરણીં ભરણીં માતરમ વંદે માતરમ વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ.
વંદે માતરમ ગીત અને તેના 150મા વર્ષની ઉજવણી ના આજના કાર્યક્રમમાં વડોદરા મહાનગરપાલિકાના પરિસરમાં આજે ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં આપણી સાથે ઉપસ્થિત સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, નેતા શ્રી મનોજભાઈ, સાથી પક્ષના નેતા શ્રી ચંદ્રકાંતભાઈ, કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, અધિકારીશ્રીઓની ટીમ, ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો તથા Media ના મિત્રો, વંદે માતરમ, વંદે માતરમ ગીત જે સ્વતંત્રતાના આંદોલનમાં થયેલ રક્તરંજિત આહુતિની પુકાર એટલે જ વંદે માતરમ. વંદે માતરમના આ સમૂહગાનનો કાર્યક્રમ સમગ્ર દેશમાં વિવિધ સંસ્થાઓમાં, વિવિધ ઓફિસોમાં, કચેરીઓમાં, શાળાઓમાં, કોલેજોમાં, ટૂંકમાં કહું તો દરેકે દરેક જ્યાં સૌ સાથે મળી અને ખરા અર્થમાં દેશભક્તિના આ સ્મરણ પર્વને પોતે પોતાના સ્વમુખેથી ગાઈ અને ગૌરવને અનુભવ કરી શકે તે માટેનો આ વંદે માતરમના સમૂહગાનનો આ અનુભવ ખરેખર અભિવ્યક્તિની ક્ષમતાથી ઘણો ઉપર છે. એક સાથે અનેક અઢળક અનેક લોકો જ્યારે એક લય, એક સ્વર, એક ભાવ, એક જેવો જ રોમાંચ, એક જેવો જ પ્રવાહ, આવી અદ્ભુત તરંગ, આવો અદ્ભુત ઉત્તમ અનુપમ આરો અવરો, આ ઉર્જા ખરેખર તે આપણા સૌના હૃદયોમાં રાષ્ટ્રપ્રેમના સ્પંદનો સ્વાભાવિકતાથી જ જગાવી જાય છે. રાષ્ટ્રના સ્નેહની ભાવનાથી સમૃદ્ધ આ વાતાવરણમાં આજના આ ઐતિહાસિક દિવસે હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ચોક્કસ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારથી તેમનો પદભાર સંભાળ્યો છે, ખરા અર્થમાં પ્રત્યેક ભારતીયને પોતાના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ સાથે સીધા જોડાણની તક એમના પ્રત્યેક કાર્યમાં હંમેશા ઝળકીને આગળ આવતી હોય છે. ત્યારે વંદે માતરમ ગીત કે જે આપણા પ્રત્યેક ભારતીયના ગૌરવનું સરનામું પણ છે અને દેશભક્તિનો આ જે સ્મરણ પર્વ છે તે ઉજવવાનો આપણને અવસર પ્રાપ્ત કરાવ્યો. જ્યારે વંદે માતરમ ગીત રચાયું હતું તેના 150 વર્ષ એટલે કે 7મી નવેમ્બર ગઈકાલથી સમગ્ર દેશમાં એક વર્ષ સુધી આ પર્વની ઉજવણી થનાર છે. ખરા અર્થમાં પ્રત્યેક ભારતીય જ્યારે આ સ્મરણ પર્વને ઉજવશે, કહેવાય છે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પોતાના એક વક્તવ્યમાં પણ એવો ઉલ્લેખ કર્યો છે કે જે દેશ પોતાના ઇતિહાસને પોતાની નજર સમક્ષ રાખીને ચાલે છે, એટલે કે પોતાના ઇતિહાસમાંથી પ્રેરણા લે છે, તે ચોક્કસ પોતાના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી શકે છે. આજનો બાળક જે ખરા અર્થમાં આવતીકાલનું ભવિષ્યનું ભારત છે, ત્યારે આજના આ બાળકને એ ગુલામીના વર્ષોની જંજીરોમાંથી મા ભારતી જ્યારે આઝાદ થઈ અને એ વખતે પ્રત્યેક ઘરમાંથી એક એક ક્રાંતિકારી હતો, એક એક શહીદ હતો, ત્યારે એમના મનોભાવો શું રહ્યા હશે? કારણ કે આ વંદે માતરમ ગીતના ગાન સાથે ચોક્કસ આપણા સૌનું ભારતીય લોહી પણ આપણા શરીરમાં એક ઉર્જા પ્રાપ્ત કરી અને દોડતું હોય એવો આપણે સ્વયં પણ અનુભવ કરીએ છીએ, ત્યારે બાળકોને પોતાના આ ઇતિહાસ સાથે, પોતાના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ સાથે સીધા જોડાની તક આપી છે. આદરણીય વડાપ્રધાનશ્રીનો ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરું છું. અને આજે વડોદરા મહાનગરપાલિકાના આ પરિસરમાં વડોદરા મહાનગરપાલિકા આયોજિત આજના કાર્યક્રમમાં મારા સૌ સાથી સભાસદશ્રીઓ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, નેતા મનોજભાઈ, કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ અને સૌ અધિકારી ગણ તથા નાગરિકો અને મીડિયાના મિત્રો સૌએ સાથે મળી અને આ સ્મરણ પર્વ અને આ વંદે માતરમ, આ દેશભક્તિનું ગીત અનુભવ્યું, ગાયું અને પોતાની અંદર આ ઉર્જા પ્રાપ્ત કરી છે. હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આજે વડોદરા મહાનગરપાલિકાની ખંડેરાવ માર્કેટના આંગણે 150 વર્ષ, 150 યર્સ ઓફ વંદે માતરમ જે ગીત છે, એ જે રાષ્ટ્ર નું એક ફિલિંગ, યુનિટીની ફિલિંગ છે, રાષ્ટ્ર એકતાની ફિલિંગ છે, જેને માનનીય વડાપ્રધાનશ્રીએ એકતાનગરમાંથી પણ જાહેર કરી અને સારી ભવ્ય ઉજવણી થવું જોઈએ. અને જે પણ ઉમેરો થયું છે એને પણ સુધારીને જે કરી રહ્યા છે, એ સારી એક દેશભક્તિની માહોલ Vadodara માં ચાલી રહ્યા છે. માનનીય Gujarat રાજ્ય સરકાર, ભારત સરકારની માર્ગદર્શન એટલે આખા દેશભરમાં આનું અત્યારે આ ઝુંબેશ ચાલી રહ્યા છે. Gujarat રાજ્ય સરકારે પણ 2 દિવસ પહેલા શરૂ કરી દીધી છે. એટલે આજે વડોદરા મહાનગરપાલિકા ખાતે વડોદરા મહાનગરપાલિકાના તમામ પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીગણની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી છે. દેશભક્તિની માહોલ છે. આ મેસેજને સારી રીતે પબ્લિક સુધી લઈ જવા માટે અમે મહેનત કરીએ છીએ. એટલે Vadodara વાસીઓને પણ વિનંતી છે કે આપણા મીડિયાના મિત્રોની મારફતે આ મેસેજ અમે પહોંચાડવા માંગીએ છીએ, એ સફળપૂર્વક દેશભક્તિનો એક માહોલ બને એવા વિનંતી છે.
માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી એ રાષ્ટ્ર પ્રથમની નીતિ આખી દુનિયામાં વખણાય છે. આજે ભારત આખા વિશ્વમાં ગર્વથી માથું ઊંચું કરી શકે એ પ્રકારની આત્મનિર્ભરતા, એક પ્રકારના આર્થિક ઉપલબ્ધિઓ આપણે હાંસલ કરી છે. આજે ભારત વિશ્વની ચોથા નંબરની આર્થિક તાકાત બન્યું છે, ત્યારે 150માં વર્ષને જે વંદે માતરમનું ગીત બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા 1875માં લખવામાં આવ્યું હતું, આજે 150 વર્ષ પૂર્ણ થયા છે. ત્યારે 150મી જન્મ જયંતિ વંદે માતરમને અર્પિત કરી અને આખા ભારતભરમાં આખું વર્ષ દરમિયાન આ ગીતનું મહિમા મંડન થાય એ માટેનું આયોજન કર્યું છે. ગઈકાલે 150 વર્ષ પૂર્ણ થયા 7મી નવેમ્બરે. આજે બીએમસી દ્વારા પણ 150મી જન્મ જયંતિ નિમિત્તે તમામ કર્મચારીઓ, તમામ કાઉન્સિલરો, તમામ પદાધિકારીઓની હાજરીમાં આજે વંદે માતરમનું જે ફૂલ વર્ઝન છે એ ગીતનું સમૂહ ગાન કરવામાં આવ્યું અને એનું મહિમા મંડન કરવામાં આવ્યું. વંદે માતરમનું ગીત 1905થી જે સ્વાતંત્ર્ય ચળવળનો ભાગ બન્યું અને વંદે માતરમના નારા સાથે ક્રાંતિવીરો, શહીદોમાં જે રાષ્ટ્રપ્રેમની ભાવના ઉત્કટ થઈ, પોતે ભારત માતાના સંતાન છે અને ભારત માતા સાથે પોતાનો લોહીનો નાતો છે, એનાથી જે જનૂન પેદા થયું એના કારણે આપણે આઝાદી મેળવી શક્યા છે. 1950માં રાજેન્દ્ર પ્રસાદ રાષ્ટ્રપતિએ આને રાષ્ટ્રીય ગીતનો દરજ્જો આપ્યો. ત્યારથી આ રાષ્ટ્રીય ગીત તરીકે ભારતભરમાં એનું ગાન કરવામાં આવે છે. કોઈપણ કાર્યક્રમની શરૂઆત વંદે માતરમ ગીતથી કરવામાં આવે છે. અંગ્રેજોને આ ગીતની એટલી બધી બીક લાગતી કે એને બેન કરી દીધું હતું, છતાં આપણા શહીદો, આપણા ક્રાંતિવીરો અને સ્વાતંત્ર્ય સેનાનીઓ કોઈ પણ જાતની પરવા કર્યા વગર આનું ગાન ગાતા હતા. ત્યારે કહી શકાય કે પોતાના દેશને માતાનું સ્વરૂપ આપવાવાળો કદાચ ભારત દુનિયાનો એકમાત્ર દેશ છે. પોતાની જન્મભૂમિનો મહિમા, પોતાનો જન્મભૂમિ એવી રાષ્ટ્રમાતા, એવી ભારત માતાને લીધે ભારત પરમ વૈભવના શિખર પર છે, જ્ઞાનનું અને સંસ્કૃતિનું દેશ બન્યો છે. ત્યારે આવનારા સમયમાં આપણે શું મા ભારતીનું આંચન નીલામ ન થાય, શહીદોની શહીદી એળે ન જાય એ માટે પ્રયત્નશીલ રહીએ અને ભારત એક વિકસિત રાષ્ટ્ર બને એ માટે આપણે સૌ પ્રયત્નશીલ રહીએ. તમામ નાગરિકોને 150મી જયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આવો આપણે સૌ ભેગા મળી અને વંદે માતરમ અને ભારત માતાના ગૌરવને આનબાન શાનથી રક્ષિત રાખીએ.